ના, નાસ્તો નહીં કરવો.
ગુજરાતની સરકાર બધી જ રીતે જ્યારે નાકામ થઈ છે ત્યારે એ ખેડૂતોના પ્રશ્નો હોય, વિદ્યાર્થીઓના પ્રશ્નો હોય કે પ્રાથમિક જરૂરિયાતની કોઈ પણ સવલતો હોય, જેના માટે ગુજરાતમાં ખૂબ જ જન આક્રોશ છે. એ જન આક્રોશનો અવાજ કરવા માટે ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિએ જન આક્રોશ રેલી કાઢી છે. એ રેલી અત્યારે આજે પાટણમાં આવી ગઈ છે. આવતીકાલે સવારે રાધનપુર વિધાનસભા મત વિસ્તારમાં સવારે અગિયાર વાગે દાદરથી દાદરથી રાધનપુર શહેરમાં આવશે, ગાંધી ચોકમાં સભા થશે અને પછી એ રેલી ત્યાંથી વરાણા જવાની છે. સરકાર નાકામ છે એટલા માટે તો મુખ્યમંત્રી વગર આખું મંત્રીમંડળ બદલવું પડ્યું. આ દેખાઈ આવે છે કે નિષ્ફળ સરકાર, ફક્ત વાતો કરવાવાળી સરકાર. આટલું બધું ખેડૂતોને નુકસાન ગયું હોય કમોસમી વરસાદનું, હજુ સુધી વીમા નથી મળ્યા, ખેડૂત ખેડૂતોની વ્યવસ્થા નથી મળી, ઘરવખરીના સામાન નથી મળ્યો, રોકડ સહાય નથી મળી, ફક્ત વાતો કરનારી આ સરકાર છે. ત્યારે ગુજરાતની પ્રજા ત્રાહિમામ છે અને એનો અવાજ ઉઠાવવા માટે વિરોધ પક્ષ તરીકે કોંગ્રેસ પાર્ટી આખા ગુજરાતમાં આ રેલીનું આયોજન કર્યું છે. આવતીકાલે રાધનપુર આવવાની છે. રાધનપુરની જનતાને અમારી વિનંતી છે, આવો અને તમારો સાથ અને સહકારની અમારી જરૂર છે. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત, જય.